Vadodara માં નગર પ્રાથમિક શૈક્ષિક સંઘ દ્વારા જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. બીએલઓ પર હાલ કામગીરીનો બોજો વધી ગયો છે. એસઆઈઆરની કામગીરી ચાલી રહી છે. એસઆઈઆરની કામગીરી દરમિયાન એક મહિલા કર્મચારીનું મોત થતાં ચકચાર મચી ગઈ છે. તેવામાં નગર પ્રાથમિક શૈક્ષિક સંઘ દ્વારા રજૂઆત કરવામાં આવી છે, કારણ કે બે હજાર બેની યાદીમાં મતદારોના નામ શોધવા એ ખૂબ જ અઘરું કામ છે. ઘણા બધા મતદારોના નામ નથી મળતા અને તેવામાં ટાર્ગેટ આપવામાં આવે છે. એસઆઈઆરની પ્રક્રિયાનો યોગ્ય પ્રચાર પ્રસાર નથી થયો અને એટલે લોકોને તેની વધારે જાણકારી પણ નથી, એટલે આ કામગીરી બીએલઓ માટે વધારે બોજારૂપ થઈ જતી હોય છે. અને તેવામાં સતત એક મહિનાથી જ્યારે બીએલઓ એસઆઈઆરની કામગીરી માટે રાત દિવસ કામ કરી રહ્યા છે, તેવામાં માનસિક અને શારીરિક બંને રીતે તેમના સ્વાસ્થ્ય પર અસર પડી રહી હોય, તેવામાં નગર પ્રાથમિક શૈક્ષિક સંઘ દ્વારા જિલ્લા કલેક્ટરના જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર આપીને રજૂઆત કરવામાં આવી છે.
કામગીરી દ્વારા મતદાર સુધારણા કામગીરી જે ચાલી રહી છે એ ખૂબ સુંદર કામગીરી છે. લોકશાહી આનાથી મજબૂત બનશે, પરંતુ એની સાથે જે કામ લેવાની પદ્ધતિ અને કામમાં જોડાયેલા કર્મચારીઓને શારીરિક અને માનસિક ક્ષમતાઓને મર્યાદાઓને સમજીને જો કામ લેવામાં આવે તો આજે જે ઘટના બની છે, ઇવન Gujarat માં છેલ્લા બે ત્રણ દિવસમાં જે સમાચાર આપણે સાંભળી રહ્યા છે એ આ કામગીરીના ભારણ અને પ્રેશરમાં વ્યક્તિઓ, કર્મચારીઓ પોતાનો જીવ ગુમાવી રહ્યા છે, જે ખૂબ જ દુઃખદ ઘટના છે. આજે એક સારું કામ કરવા જઈ રહ્યા છે આપણે, પરંતુ એની સાથે કામ લેવાની પદ્ધતિથી માણસો હેરાન પરેશાન થાય, ખોટા પ્રેશરમાં માનસિક રીતે ત્રાણ અનુભવે અને પોતાનો જીવ ગુમાવે એ ખોટું છે. એટલે અમારી તંત્રને વિનંતી છે કે જે માણસો કામગીરી કરી રહ્યા છે, કામ કરે છે, પરંતુ એની મર્યાદાઓ અને એમની સાથે એક સહાનુભૂતિપૂર્વકના વર્તન સાથે જો કામ લેવામાં આવે તો કામ ખૂબ સારી રીતે થશે. અને એક સમયમાં જ કામ પૂરું કરવું, એસઆઈઆરની કામગીરી ખૂબ સારી કામગીરી છે, પરંતુ મર્યાદાને વાસ્તવિકતા સમજવી જોઈશે આપણે કે કામ જેની સાથે કરવાનું છે એ લોકો કેટલો સહકાર આપી રહ્યા છે, પબ્લિકમાંથી જે ડેટા કલેક્શનને જે ફોર્મની માહિતી મેળવવાની છે એ કેટલી કેવી રીતે મળી રહી છે. એટલે કામગીરી કરનાર માણસોની વાસ્તવિકતાને સમજી અને એમની સાથે એક સાચી રીતે જો કામ લેવામાં આવે તો માનું છું કે ખૂબ સારી રીતે અમારા શૈક્ષણિક સંસ્થાઓના કર્મચારીઓ સાથે એક સારું વર્તન કહેવાશે. Thank you. કામગીરી લેવામાં મુશ્કેલી એ છે કે જે ફોર્મ આપવા જાય છે તો ડેટા પૂરેપૂરા ભરતા નથી. બે બે ત્રણ વખત જાય તો પણ કોઈ ઘર બંધ હોય, કોઈ ડેટા હોય, ઘર ખુલ્લું હોય તો ડેટા નથી મળતા. બે ત્રણ વખત ધક્કા ખાવા પડે, રાત્રે પણ કેટલાકને ફોન આવે. આ પ્રકારની મુશ્કેલીઓ કર્મચારીઓ કામગીરીના સમયે કામ કરે છે, પણ પછી પછી એમનું પોતાનું વ્યક્તિગત અને કૌટુંબિક જીવન હોય છે, ત્યાં પણ એમને તકલીફ પડે છે.
આપવામાં આવતું હોય શિક્ષક વર્ગો તો
કામનું કામ પૂરું કરવાનું પ્રેશર, એને પ્રેશર જ કહેવાય કે આ સમયમાં કામ પૂરું કરવાનું. કામના સમયની અંદર કામ કરી રહ્યા છે, પણ જેટલું થઈ શકે એટલું જ કામ થાય, એનાથી વિશેષ વધારાનું કામ કેવી રીતે કરી શકાશે?
આપનું પૂરું નામ?
ભરતભાઈ પરમાર.
કામગીરી કરી રહ્યા હતા, હાલમાં શું તકલીફ પડી રહી છે?
હોઈ બાબા સ્કૂલમાં કામગીરી કરી રહ્યો છું બીએલઓ તરીકે. મને પગમાં વાગેલું છે, છતાં પણ ઉપરથી એવું કહેવામાં આવ્યું કે તમે તમારું કામ તમારે કરવું પડશે કાં તો કરાવવું પડશે એમ. એ રીતે પછી કામ અત્યારે ચાલી રહ્યું છે.
કઈ કઈ તકલીફો પડી રહી છે તમને ખાસ કરીને?
તકલીફો તો શું છે, આમ પબ્લિક પાસે જે પહેલેથી અમને જાણ કરે જાણકારી આપવી જોઈએ ખરેખર તો, કે આ માહિતી તમારા ઘરે બીએલઓ લેવા આવશે, તમે તૈયાર રાખજો કે આ છે. એમાં બે હજાર બેના નામો જે શોધવાના થાય છે એમાં બહુ મુશ્કેલીઓ પડે છે.
પગમાં શું થયું છે કે તમે ચલાવો?
પગમાં એક્સિડન્ટ થયું છે એટલે વાગેલું છે અને પ્લેટ નાખેલી છે.
શું કે સરકાર દ્વારા કે જબરદસ્તી કામગીરી કરવામાં આવે છે?
જબરજસ્તી તો નહીં, એવું નહીં, પણ હવે ઓર્ડર કરવામાં આવે, અમે નોકરી કરીએ છીએ એટલે અમારે કરવું પડે ફરજના ભાગરૂપે.
આજે કઈ જગ્યાએ આવ્યો હતો?
આજે મકરપુરા સ્કૂલમાં જ હતા, બેઠા હતા આખો દિવસ નવથી એક.
શું નામ છે આપનું?
વિશ્વનાથભાઈ રાઠવા.